ભાવનગર શહેરમાં સગાઈ થયેલ સગીરા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે જે યુવક સાથે સગીરાના લગ્ન નક્કી થયા હતા તેનું પિતા પુત્ર દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું ભાવનગર શહેરમાં સગાઈ થયેલ સગીરા પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હોવાનો બનાવ સામે આવ્યો છે જે યુવક સાથે સગીરાના લગ્ન નક્કી થયા હતા તેનું પિતા પુત્ર દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું અને શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં પિતા અને પુત્ર પર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં પિતા અને પુત્રની અટકાયત કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી આઝાદનગરનો એક બનાવ છે જેમાં આ કામના જે ફરિયાદી જે છે તેઓના દીકરી સગીર વયના હોય અને તેઓની જે કાસ્ટ મુજબ તેના રિવાજ મુજબ તેનું વેવિશાળ કરવામાં આવેલા જે વેવિશાળ થયેલ ત્યારબાદ આ કામના જે આરોપી જે છે તે અવારનવાર તેના ઘરે આવતા અને થોડા દિવસ પહેલાં આ જે આરોપી દ્વારા પિતા પુત્ર દ્વારા આ દીકરીનું અપહરણ કરવામાં આવેલા અને બાદમાં તેના પુત્ર દ્વારા તેના ઉપર દુષ્કર્મ કરવાની અને તેના પિતા દ્વારા મદદગારીની ફરિયાદ ઘોઘારોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે આ ફરિયાદ આધારે પીઆઈ શ્રી દેસાઈ તપાસ ચલાવી રહ્યા છે અને બંને પિતા પુત્રને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં જુદા જુદા મુદ્દા લઈ અને રિમાન્ડની માગણી કરવામાં આવનાર છે Thank you.